જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજ કેટલા 8 વાગ્યા હે અને જામું હે ગામમાં. ગામમાં ગણપતિ દાદાની પૂજામાં બેસવાનું છે. એ બધા તૈયાર થાય છે, બા નાવા ગયા અને લાઈન ફેરવતા હતા, તે સહેજ મોડું થઈ ગયું, પણ હું 8:30 વાગે આરતી થતી હશે એટલે વાંધો નહીં આવે. મોટી ગાડી લઈને બધા જાય છે એટલે ઘાએ ઘા આવી જાય.
મારો ફોન ક્યાં નહીં?
અને અવાજ થોડોક બેસી ગયો, શરદી જઈને હે ને કફ જેવું થઈ ગયું છે, એમાં મને ઉધરસ ને આવે. અને તાર કાકા તૈયાર થઈ ગયા.
હાલો, હવે તૈયાર થાય ને આપણે છે ને ગણપતિ બાપાની આરતી ઉતારતા આવી.
હા.
આ વારો છે અમારા પેટનો.
હા, એટલે તૈયાર થઈ ગયા હવે બધા. તાર પપ્પા ના આવે એટલી વાર છે. જલાભાઈ તૈયાર થઈ ગયા. અને જલાભાઈને આ ટી શર્ટ સિવાય બીજું એ કંઈ ગમતું નથી, કાનુડાવાનું પહેરાવે.
હલો, જય શ્રી કૃષ્ણ. ગણપતિ દાદાના દર્શન કરવા તૈયાર થઈ ગયા છે. જીયાનભાઈ ભૂખ લાગી હતી, ખાઈ લઈએ થોડું, પછી આવે વિચારીએ પાછું.
જો અમે પૂગી ગયા હે ને જીયાનભાઈ જો મોટકો થવા વયો ગયો. જો જલો જાય છે હવે.
સ્વસ્તિનેન્દ્ર સ્વસ્તિન પોષા વિશ્વદા સ્વસ્તિનો બૃહસ્પતિ ગુરુ કૃપા ગુરુ આરોગ્ય સ્વસ્તિનેન્દ્ર સ્વસ્તિન પોષા વિશ્વદા સ્વસ્તિનો બૃહસ્પતિ.
જય ગણપતિ બાપા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો તો આપણે ગણપતિ બાપાના દર્શન કરીને આવી ગયા છે અને હવે જમવાનું છે. તો હાલો ગણપતિ બાપાનો પ્રસાદ લેવો હોય આવી જાઓ. જો અહીંયા બનાવ્યા છે લાડવા છે ગણપતિ બાપાનો પ્રસાદ ને અમારા રાજુભાઈ આજે આરતીનો લાભ લીધો.
આરતીનો લાભ લીધો,
બહુ સારું કહેવાય, ખરેખર ધન્ય છે.
હા, મને કઈ ખબર નથી, ઓટોમેટિક આવ્યું ગણપતિ બાપાનું આમંત્રણ.
હા, કઈ હવારે ખબર નથી કઈ.
જો આને
આ બાજુ જો એટલી વારમાં છોકરા રમકડાનો મેળ કરીએ હવે ગામમાંથી.
જો.
અરે વાહ, જાદુ છે હો બાકી, સરસ. મોર્નિંગ રાજ્યને
મોર્નિંગ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ અને રામ રામ. હાલો ચલાવશું ને આપણો ધંધો.
હાલ હા, પેલા નારાયણ કાકા કેન વારે સલાવો લ્યો.
ચલાવો લ્યો. જબન લઈને કોઈ 5-6 દિવસ પહેરીને હરિહર હાટું થઈને આટો મારતો હોય.
હા, કે હું જે હરિહર કરો એમ કહું નહીં,
હા, ચલાવો લ્યો.
સલાવો લ્યો. હાલો ભાઈ, તો બીજા દિવસે સ્વાગત છે. એક લાઈન આપણે જે ઓલી કટકીમાં હાલે ને ફેરવીને મોટર ચાલુ કરી દીધી છે અને આપણો 54 નંબર માંડવો પીરો પડી ગયો છે. સાલાને પાણીની જરૂર નથી લાગતી રજીએ
નથી નથી, એને વિટામિન વધારે થઈ ગયા
અને ઘટતું નથી કંઈ, ફાઇનલ નહીં.
ઘટે તો નીચે મુદ્દામાલ ઘટે છે ને, એટલે આ પીરું પડ્યું છે.
હા.
બરાબર, તવા તવા જ હુકાણા, બાકી કાંઈ હુકાણું નથી. અને બાકી જો આપણે આછું આછું હતું એ બધું પી ગયું છે. અને હવે અમે વિચાર કરીએ ને એ થોડોક અમારા માટે હાર્ડ છે, કેમ કે અમારે હવે જવા દેવું આપણી જો ને કે ઓલી પાડી જો ધાર ઉપર દેખાય નથી, જવા દેવી છે આપણે છેલ્લી કટકીમાં. તો અટાણ આપણે ત્યાં જવા દઈ. અને આજે છે ગણપતિ બાપાનું વિસર્જન, ત્યાં આમંત્રણ છે, છોકરાઓને જમાડવાના છે અત્યારે.
વિસર્જન.
અને બપોર પછી 3 વાગે આમંત્રણ છે, તો બપોરે જો ફ્રી થઈ જાય ને તો ન્યાય જવાનું થાય.
હા.
કાલે મહેમાન આવે છે, કાલ મહેમાન આવે છે.
હા તો ઈ હા હા. બરોબર.
પછી આપણે દવા મગાવવાની છે હજી પોપટીની ને રાતડની માંડવીમાં છાંટવા હાટું, એ આવી જાય તો દવા છાંટવી જો હે.
બધું ભેગું.
બધો ખીચડો ભેગો થયો હે, ક્યાંય પુરવાર નથી થતી મારે રાજ્ય.
હા, ગણપતિ બાપાનું વિસર્જન તો કરી લઈએ એક ફેરે.
ગણપતિ બાપાનું હા આજ વિસર્જન કરવાનું જો ટાઈમ મળી જાય, મેળાવી જાય. બાપુ વટાણમાં જાય તો દવા લઈ આવીએ, તો બપોર પછી દવા છાંટવી જોઈએ. તો ગણપતિ બાપાને અહીંથી જ બાય બાય.
ભલે ને એક દી મોડી સટાય તો શું,
કાલ મહેમાન આવીએ,
તો બે દી.
હા એ જ વાંધો. તાતા રાતડીયો ઘમરો ફરી જાય.
મહેમાન કેવા
હારવાનું ઘણું હે, વેહ જાજા હે ને રાતે થોડી રજીએ.
હા હા હા.
હાલો કર્યું ખેખટિયા.
હા, કરી હો મોટા, હાલો.
હાલો
ચડાવો મૂઈશું.
મુઈશું તો હે નહીં, મારે તો નામી થઈ ગઈ, તારે તો હે નહીં.
બઠાવી નાખ તો ક્યાંથી રીએ.
તારે નથી, મારે જબરી દાઢી છે.
હા, પછી બઠાવી નાખ.
હવે જો મસ્ત લાઈન બધી ગોઠવી લીધી છે ને હવે ચાની રાહ જોવાની છે. હાલો ઘેરે જઈ ચા થયો હે કે નહીં. જો અહીંયા પીવાય છે ચા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો બધા ચા પીવા. ચા તો અમારે મેન હોય.
હા, ચા ઉપર જ છે. ટૂંકમાં ટાઈમ થાય ને એટલે રાહ જોવાની કે ચા કંઈ થાય. કામ ગમે એ કરતા હોય તો એમણે જ લમણો રાખતા હોય એમ બધા. આજ જરાક લેટ થઈ ગયા છે, 11 વાગવા જાય છે ને. હાલો ચા થઈ ગયો છે તો આપણે પી લઈ. અને હવે અમારે ત્યાં ખાલી છે ને ફુવારા જ ફિટ કરવાના છે. લાઈન બધી હારી લીધી, ફુવારા હારી લીધા. અહીંથી ત્રણ તેખડા લઈ જવાના છે, ત્રણ ડાટા લઈ જવાના છે અને એક વાકી, એક વાકડી.
એક વાકડી.
અને હવે પીવું છે ચા. ચા થઈ જાય એટલે અમારે પછી બધું કામકાજ મૂકી દેવાનું છે. જોતા અણહાર લાઈન હારી હારી. અહીંયા એમ તો ભાઠા પડી ગયા છે, જો નહીં રહી
પાઠા તો
ખંભામાં ભાઠા પડી ગયા છે. થોડુંક અંજવાળું કરી લઈએ આપણે કિચનમાં, તો કંઈ અણહાર વાળો વિડીયો આવે.
ખેડૂતનું દુઃખ ખેડૂત જ જાણે, એ બીજા હું જાણે? મોટા મંડળા.
અમારે રાજુ કંઈક કવિ બની જાય, નવા નવા અસલ ગીત એ બનાવી દઈએ.
હા, તો
હા, એક મજા છે.
હા
વગડામાં રખડતા હોય તે બધું આપણે હૈયે મંડે આવવા, પણ કેમેરો સામું આવે ને ત્યાં પછી હૈયામાં હોય એ બધું ભાગી જાય.
હા,
તો હાલો મિત્રો, ચા પાણી પીને પછી ફટાફટ આપણે જઈએ પાછા કટકીમાં, પતલી કટકીમાં ચાલુ કરવાનું હે. જો અમારે રાજુભાઈ ચા નાખે. ચા વિના મને છે આપણે ધગે ભાઈ
તો કે જ ને આ સારા દેગ હોય એવો આકરે.
હાણસી કેવા હાટું બનાવી છે તને ખબર હે? ગરમ વસ્તુને પકડવા માટે.
આપણે ગરમ હોય ને તો આમાં ઠંડા થાય એવા હાટું કંઈક મોટા માથું બાથું કંઈ ચડે ને તો ભાઈ ઘડીક ગરમ વસ્તુ અડવાની કે.
એવું હોય.
હા, શીખાયેલો થવો જોઈએ નાનેથી હે એટલે માથાનો કંટ્રોલ હોય ને એમાં જરાક બેલેન્સ આવી જાય.
એટલે ઓલું ભૂલાઈ જાય માથું. સાચી વાત.
સાચી ને?
હા હા, થાય તે ગમે વસ્તુ એમ જ હોય. મેં બીજી પીડા વાળું તમે ગમે વસ્તુ પીડા ચાલુ કરી લ્યો ને તો આગલી પીડા ભૂલાઈ જાય, સમજ્યા? હાલ ભાઈ, ચા પાણી પીવું હોય આવી જાવ. અમે લાગણી બે બે અડારી મારી ખોપરી હાથ કહું બહુ ચડાવ્યો રાજી.
હા,
મસ્તીનો સીન આવે, મને લેવા દે ને મન પીવા. હાલો ને,
આ સીન લેવાના ના હોય, આ તો માણવાના હોય.
સાચી વાત. આ વસ્તુ તો માણવાની હોય કા. હા, સાચો સાચો.
બસ હવે
ભાઈ ફૂલડા કેમ ખીલા છે બાકી. જો ભાઈ બૂટું પહેરી લીધા છે ને આ સંપલ અહીંયા સવારના રખડે છે. આ બે આપણા ડાટા છે અને એક ડાટો હજી અહીંયા છે. આપણી પોપડી દેવ થઈ ગઈ છે ભાઈ, જો આવી મોટું બધું થળિયું પથારી ફરી ગઈ છે. આ વરસાદના નુકસાન બહુ છે માણસોને. હા હા, હવે જો આમાં તુરિયા માંડ્યા લાગવા રજીએ. જો અહીંયા જબરું કરો, જો આમાં
ખરું જબરું.
એક અહીંયા આવી ગયું ગલકા હે, અહીંયા તુરિયું છે, ગલકા છે. અને અહીંયા જ કાલ હરફભાઈને પગમાં આવ્યું હતું. અમારે જો ઓલી બાજુ બે ખડેલા બાંધ્યા ધાર ઉપર ને બા વાટે ખોડ જો અહીં હેઠળમાં. અને અમારે હવે આ બધું અહીંથી લઈ જવાનું છે. હલો, તેથી આ લાઈન છે ને આપણે આ ન્યાયથી ટૂંકમાં નાખી દીધી આમને પાહેરી, આમને આમ જાય છે ઓલા થાંભલાથી પાહેરે પાહેરે.
ઉંદરડાના દરવી થઈ ગયા છે. જો આ લાકડો હવે માંડો હુકાવા અને અમે આવી ગયા છે અહીં આપણી કટકીમાં. ઉપર બે ખડેલા બાંધ્યા છે ને અહીંયા બે બળદું બાંધ્યા છે અને આ લાઈન જો અહીંથી આમને આવી ગઈ છે આપણી કટકીમાં અહીંયા. હાલો જો અહીંથી હવે અમારે ફિટિંગ કરવાનું કામ ચાલુ કરવાનું છે. હાલો ભાઈ, મોટર ચાલુ કરી દીધી ને આપણું ટાટર થોડું રિપેર માગે છે. ફિટિંગ કરી લીધું છે અને આ બાજુ જો આપણા ફુવારા ચાલુ થઈ ગયા છે. જોઈએ ફુવારામાં વાંધો હોય. જો અહીંયા નથી આવતા, કંઈક પવનની જીક ઓછી પડે ને તો કદાચ અહીંયા ફુવારો આવે, બાકી અહીંયા કદાચ ખૂણો રહેવો હોય તો રહે, પણ પવન ઓછો પડીએ તો અહીંયા આવતું જાય કદાચ.
હા હા,
મેન ફુવારો આવે છે, જોઈએ ઘણી ક્યાંક પૂગે.
અહીં જરાક જરાક ખોલું જરાક નખાય એટલે આ પગલી જાય ને પછી કાંઈ કુંવર આમ જવા દે ને તો એક તો રાખી જ દેવાય ફરજિયાત.
જો અહીંયા મારા આગળ માન પૂગી, જો પવન ઘટે તો પૂગી જાય.
હા
ઘેરે જાય ને બળદુને લેતા જાય. તડકો એ બળદું સહન ના કરે, ઠંડી એ સહન ના કરે, વરસાદે સહન ના કરે. અહીં જે બાંધી દઈ ને તે આખી રાત ચર્યા રાખે ટાઢા પોયરે. થોડોક ઠાર હોય ને એટલે ખડ ખાય, બાકી આ લાકડો પછી ઠાર ઉડીડા પછી ના ખાય. કેવો કેવાય રજિયાને ભડકે છે વિડીયાથી. ચાલો કેમ હે બળદભાઈ, ખાલી સેવા કરવાની છે કરે
હમ.
ઓનલી ફોર સેવાનું. ઓલું અમારું બાંડિયું જો અમારી વાટ જોઈ છે, વાં બાંધો છે. ખડેલા તો ઘેર વયા ગયા હે, બા અહીં ખડ વાટીને લઈ લીધા હે. માકડી
લે, આ તો આફેડો આફેડો ઓહરી ગયો.
એ હવે પછીનો વાક નથી, અવસ્થા થઈ.
અવસ્થા થઈ.
અને ઓલી નાથ નથી ને ભાઈ, હવે આને અમારે છે ને બહુ ગણતરી નથી હાંકવાની કોઈ દી, એટલે અમે આને નાથ તૂટી છે એટલે પાછી બીજી પહેરાવી નથી, રોગી રોગી નડે. કેમ છે આપણી જોડલી?
માખ્યું હાટું ઓજાડે મારતા આવડ્યું જ નથી આ બળતણ, ના લત મારે કે નહીં કોઈ દી હિંગડું અડાડવું કોઈને. હાલો ભાગી ઘેરે હવે વેલેરા.
જય શ્રી કૃષ્ણ. મહેમાની આવી ગઈ છે, મહેમાની.
મહેમાની આવી ગઈ.
હા, કાલે આપણે પાઉંભાજી બનાવવાની છે ને, મહેમાન આવે.
ઠીક. હા, આ બધું એનું મંદિર
વટાણા હોય કલર કરવાનો, લીલા ન હોય.
એ હુકલ ને પલાળીને લીલો કલર કરી દઈએ. માણસ તૈયાર થઈ ગયા,
અહીં આપણે નહોતા વટાણા.
આપણે ઓલા થઈ ગયા બગડીને, ઢોકળા બફાતા નથી. આવા કેમ થઈ ગયા તા?
પલાઈ રહ્યો છે ને એમ જ.
આને હાજે પલાળ ને હોય પલાળ પડે, બીજું કઈ ન હોય. નાખો ને પાણીમાં, આગળ ખબર પડે. આમાં થઈ છે એકદમ, બીજું કંઈ નહીં હોય. આ એક ગરમ મસાલો, આ વઘાણી, આ 3 કિલો હોય છે.
હાલો ભાઈ, જો આજના કંઈક 2:30 જેવો ટાઈમ થયો છે અને ચા બનાવવાનો વારો આવ્યો છે મારો. બાકી બધા આરામ કરે છે. રાજુભાઈને કીધું કે તું ટાંકો ભર લે પાણીનો, કેમ કે અમારે છાંટવી છે દવા. તો આજે પાછી દવા આવી ગઈ છે આપણે પોપટી, ફૂંગી, રાતડ અને એક માંડવામાં થોડી ફૂંગી એના માટે ટ્રાઇકોડર્મા ફૂંગીનું જ છે એ, અને બાકી બે ત્રણ જાત બીજી છે ફૂંગી માટે. તો દવાનો છંટકાવ ચાલુ કરવો છે આપણે. તો મેં કીધું હું ચા બનાવી લઉં ને તું પાણી ભર લે. રાજુ ગયો છે ટાંકો ભરવા. અને જો આપણો ચા આવતા લગભગ હવે તૈયાર થવા જ આવ્યો છે. તો એમાં નાખવું છે અદરક, આદુ. તો હાલો મિત્રો, કોઈને ચા પીવો હોય આવી જાઓ. અને ગણેશજીની વિસર્જનમાં આપણાથી નથી જવાનું, કેમ કે દવા છાંટવાનું પ્લાન કરી નાખ્યું છે ઓશિકતાનું. અને કાલે પાછા મહેમાન આવે છે, આપણે ફુવારો ચાલુ છે તો લાઈનું ફેરવવાના આડાવરા કામથી આપણે ત્યાં જઈ નથી શક્યા. તો ભલું કરે ગણપતિ બાપા. અને મારા ખાસ મિત્રોએ જેને મને આમંત્રણ દીધું એ બધાને નથી આવી ગયો, તો સોરી. અને હાલો ચા પાણી પીને પાછી ગાય ઘા દવા છાંટવી છે અને વળી પાછી સાંજે ટુકડી લાઈનું બધી ફેરવવી છે, એટલે ટાઈમ નથી મળે કોઈ રીતે. અને હાલો જો આપણો ચા હાવ કમ્પ્લીટ તૈયાર થવા આવ્યો છે. હવે મારે નાખવું છે આદુ. તો આદુ લઈ લીધું છે આપણે કટકી હાથમાં અને આમાં છીણીને નાખી દઉં. હાલો જો હવે મસ્ત થઈ ગયું છે, આદુ એ નાખી દીધું છે છીણીને. હાલો જો આ દવા છાંટવાની છે.
તો હાલે હે દવા છાંટવાનું, બે કેલબા છાંટી લીધા વાયવાળા ભાગમાં, અડધો ભાગ છટાઈ ગયો હે, અડધો હે બાકી. અને આપણે કોમેન્ટના બેકના જવાબ દેવાના છે. તો ખાસ કરીને આપણે સંજયભાઈની કોમેન્ટ છે, સંજયભાઈ ગોંડલિયાની, કહે છે કે રમેશભાઈ મેં બધા રિપોર્ટ કરાવી લીધા છે, ક્યાંય એકે રિપોર્ટમાં કંઈ આવતું નથી પેટ બાબતમાં, તો તમારું શું કહેવું છે અને હોમિયોપેથી કરવું જોઈએ એવું લાગે છે. તો સંજયભાઈ, પેચોટી હોય તો ઉપડાવી લ્યો, ના ઉપડાવી હોય તોની વાત છે. અને જો પેચોટી ઉપડાવી લીધી હોય તો ખોરાક તો હાવ ઘટાડી નાખો, સહન થાય ને એટલું ભૂખું રહેવાનું, ટૂંકમાં ખોરાક અડધો કરી નાખો. મેં બસ એ જ ફેરફાર કર્યો છે, મારે રિપોર્ટમાં ક્યાંય કંઈ આવતું નથી અને ખોરાકમાં બસ અડધો જ રોટલો હું ખાઉં છું ત્રણેય ટાઈમ. સવારના હું હીરાવું નહીં, અને જો હીરાવું તો 1થી 1.5 જ રોટલી હીરાવું છું.
એટલે પેલા તેમ કે મેં આટો માર્યો હતો ફિરાવવામાં, હવે ત્રણ ત્રણ રોટલા દોઈ જાય તો એ કેજે
હા સાંભળો અમારે રાજુભાઈની વાણી સાંભળો. હાલ રાજ્ય બોલ.
પેલા મોટે હે ને ખેંચી લીધી ખાવામાં, હવે કે માય પે ખાજે.
પવન બહુ છે, માઇક ભેગું હે નહીં એટલે રાજુભાઈનું ખાલી માથું જ દેખાણું,
ત્રણ ત્રણ ચાર ચાર રોટલા શીરાવામાં ઉલારી જતા ને હવે કે ઘટાડો. તો ખાવામાં આ રમેશભાઈ જો ખેંચી લીધી હતી પેલા, જો આ તે રગડો ને ઓલો ને આ ને તે ખંભારી રોગો તો તું આવ્યો નથી કે.
ખેંચી લીધી. હા, ખંભારીએ જાવ ને એટલે સંજયભાઈ ખરેખર હું કોઈ દી ખાધા વગરનો નથી આવ્યો. ટૂંકમાં બહારનું ખાવાનું બહુ મને ભાવે અને ખેંચી જ લીધેલ છે મેં ક્યાંય.
હા, ચાર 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 પાંચ પાંચ ડીશ ઉલારી લી.
હા ભાઈબંધ ના એટલી તો નહીં, બે બે ડીશ સુધી ખાધેલ છે ને. બીજા નંબરમાં કે આપણે ક્યાંય હોટલમાં જમવા ગયા હોય ને તો રેકોર્ડ છે એમ, અમે જેટલા ભેગા હોય ને એમાં બધેથી વધારે આપણો આંકડો હોય, તો એવી રીતના ખાધેલ છે એટલે એ તકલીફો હવે પડે છે. અને એક બીજા ભાઈની મને કોમેન્ટ હતી, નામ ભૂલાઈ ગયું છે, પણ એ કહે કે મને તેલવાળું બહુ જોઈ, તેલવાળું શાક જોઈ, ઓછું તેલ હોય તો હું પાછું વઘારું. તો ભાઈ અટાણે નહીં નડે, પણ જાતા દિવસે નડીએ તો એનો ખ્યાલ રાખવો. અને સંજયભાઈ તમને ખાસ કહેવાનું કે તમારો ખોરાક ઘટાડી નાખો, ભૂખ લાગે તો અહીં ખાઈ લેવું પણ ઓછું ખાવું બસ, તો તમને રાહત થઈ જાય. અને જો પેચોટી પડી હશે ને તો પેચોટી એકવાર ઉપડાવીને ટ્રાય કરો, કદાચ એનાથી એ રાહત થઈ જાય. એક બીજી કોમેન્ટ છે ડાંગર માંડણભાઈ, એની કીધું નામ લઈને જવાબ દેજો. અને કોમેન્ટમાં કંઈ ખાસ સવાલ કે એવું કંઈ છે નહીં, પણ એની લખ્યું છે રમેશભાઈ જય મુરલીધર, મેળે મેળે આવે અને મેળે જાય એનું નામ મેળો, અને મેળામાં ખૂબ મજા કરી, એવી જ મજા કરવી જોઈએ.
હા હા હા,
તો વાત સાચી છે માંડણભાઈ, તમારું નામ લઈને આપણે ટૂંકમાં કહેવાનું હતું.
તો એ કોમેન્ટ આવી ગઈ છે. અને હાલો હવે બીજી કંઈ ખાસ એવી કોમેન્ટો આપણે આવી નથી, તો આજના વિડીયોનો એન્ડ કરવાનો થાય છે. કાંઈ ઘા છટાય એટલી આપણે દવા છાંટવાની છે. અને પછી કાલે મહેમાન આવે છે, અમારા જીયનભાઈના મામા અને વિરેનભાઈના મામા ખોબો લઈને મહેમાન આવવાના છે. તો આપણે પછી સાંજે ફુવારા ફેરવવાના છે અને અટાણે દવા છાંટવાની છે. આજે નામી બધું કામકાજ ખેંચીને કરવાનું છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરવાનો થાય છે અહીંયા. તો ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.